સાંભળો, ધ્યાન દઈને સાંભળજો. આ ભજન બહુ સરસ છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૃષ્ણ અર્જુનનો રથ શણગાર્યો, રથ લઈને ફરવા ગયા. દુર્યોધનની ધરતી આવી રે કૃષ્ણજી વાલા. એક પૈડું ખેંચી કાઢ્યું, બીજું પૈડું તૂટી ગયું. વટ માર્ગે વેલાયાવો રે કૃષ્ણજી વાલા. ત્યાં તો કર્ણ રાજા આવ્યા, રથ પાસે ઊભા રહ્યા. વાલો મારો એમ બોલા રે કૃષ્ણજી વાલા. માથે મુંગટ જળહળે, મુંગટ તારો રજે ભરાય. મુંગટિયું તારી રથમાં મેલો રે કૃષ્ણજી વાલા. કાને કુંડળ જળહળે, કુંડળ તારા રજે ભરાયા. કુંડળિયું તારી રથમાં મેલો રે કૃષ્ણજી વાલા. ત્યાં તો અર્જુને બાણ માર્યું, બાણ તો કર્ણને વાગ્યું. કર્ણ રાજા ધરતી ઉપર ઢળી પડ્યા રે કૃષ્ણજી વાલા. કૃષ્ણએ રથ હાંકી મેલ્યો, આગેરો જઈને ઊભો રાખ્યો. ત્યારે બ્રાહ્મણ રૂપ લીધું રે કૃષ્ણજી વાલા. આવ્યા છે કર્ણની પાસે, કર્ણ અમને દાન આપો. ત્યારે કર્ણ રાજા એમ બોલ્યા રે કૃષ્ણજી વાલા.
કર્ણ રાજા એમ બોલ્યા રે કૃષ્ણજી વાલા, મારી પાસે પૈસા નથી, દાન હું તો શેના આપું? કર્ણ રાજા એમ બોલ્યા રે કૃષ્ણજી વાલા, જાત તારી તૂટી જાશે, પત તો પોતાની જાશે. કુંતા માતાની કુખ લાજે રે કૃષ્ણજી વાલા, તારા મુખમાં સોનાની રેખું રેખું કાઢી દાન આપો, પથ્થર મને ગોતી આપો રે કૃષ્ણજી વાલા. તો તો તારો મજૂર કહેવાયો, એવા દાન હું લેતો નથી. વાલો મારો એમ બોલ્યા રે કૃષ્ણજી વાલા. કર્ણ રાજાએ કર લંબાવ્યા, પથ્થર એણે ગોતી લીધા. પથ્થર મારી રેખું દોરી રે કૃષ્ણજી વાલા. લ્યોને સાધુ લ્યોને બ્રાહ્મણ, સોના કેરા દાન આપું. તારી રેખું રુધિરવાળી, અશુદ્ધ દાન હું લેતો નથી. વાલો મારો એમ બોલ્યા રે કૃષ્ણજી વાલા. કર્ણ રાજાએ બાણ માર્યું, ધરતીમાંથી ગંગા પ્રગટા, રેખુને નવરાવી દીધી રે કૃષ્ણજી વાલા. લ્યોને સાધુ લ્યોને બ્રાહ્મણ, સોના કેરા દાન આપું. કર્ણ રાજા એમ બોલ્યા રે કૃષ્ણજી વાલા. માગ્ય કર્ણ માગ્ય રાજા, જે જોઈ તે તને આપું. ત્યારે કર્ણ એમ બોલ્યા રે કૃષ્ણજી વાલા, આપવું હોય તો મને આપો, ભગવાન હોય તો દર્શન આપો. ત્યારે બ્રાહ્મણે રૂપ બદલ્યું રે કૃષ્ણજી વાલા. શંખ ગદા ચક્ર પદ્મ વિષ્ણુનું રૂપ લીધું. કર્ણ રાજાને દર્શન દીધા રે કૃષ્ણજી વાલા. કર્ણ રાજાને દર્શન દીધા રે કૃષ્ણજી વાલા. માગ્ય કર્ણ માગ્ય રાજા, જે જોઈ તે તને આપું. ત્યારે કર્ણ એમ બોલ્યા રે કૃષ્ણજી વાલા, કુંવારી જ્યાં ભૂમિ હોય ત્યાં મારા દેહની ક્રિયા કરજો. વાલે મારે ભૂમિ ગોતી રે કૃષ્ણજી વાલા. સુરત સરખું શેર જોયું, તાપીનો કિનારો જોયો, સોખા જેટલી કુંવારી ભૂમિ રે કૃષ્ણજી વાલા. ભૂમિ ઉપર ભાલું માર્યું, ભાલા ઉપર હથેળી રાખી, હથેળીમાં કર્ણ બાળા રે કૃષ્ણજી વાલા. હથેળીમાં કર્ણ બાળા રે કૃષ્ણજી વાલા. ત્રણ પાનનો વડ ઉગ્યો, નર નારી સૌ દર્શને આવે, સૌની આશા પૂરી કરે રે કૃષ્ણજી વાલા. કર્ણ રાજાની ક્રિયા ગાશે ગાશે તે તાપીમાં નાશે, તેનો ભવનો ફેરો ટળશે રે કૃષ્ણજી વાલા. ગાય શીખે ને સુણે સાંભળે એનો વ્રજમાં વાસ હોજો, સાંભળનારા વૈકુંઠ જાશે રે કૃષ્ણજી વાલા. સાંભળનારા વૈકુંઠ જાશે રે કૃષ્ણજી વાલા. કૃષ્ણ અર્જુનનો રથ શણગાર્યો, રથ લઈને ફરવા ગયા. દુર્યોધનની ધરતી આવી રે કૃષ્ણજી વાલા. દુર્યોધનની ધરતી આવી રે કૃષ્ણજી વાલા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.